એટલે હું વળી કેમ ઓમ ઓમ કરું? આ ચો ખાવાનું છે? એટલે ભૂપતાઈ, આ ભૂપતા લાગે અરે નદીમ જતો રહ્યો. પેલું શું કહેવાય, કોમમ કહેવાય કે નદીમ કહેવાય? ઈ ગમે તેમ જોવાય. અરે ભૂપતા, શું કરું, શું કરું? લે આ ભૂપતા, ખરેખર ઉંદેડા મારવા જતો તો શશિન્દ્ર આવી ગયો વચમાં. આ ભૂપતા, શું કરવાનું, શું કરવાનું લ્યો? આ ભૂપતા ઊભા થઈ ગયો લે. ભૂપતા, આ ભૂપતા, અરે બોલતો નહીં લે, બોલ ના ક્યાં. ખરેખર શું કરું લે? આ ભૂપતા, ખરેખર મને ધૂળ ખવડાવી લે મને.
અલ્યા, આ તો ગોમમાં મોડું થઈ ગયું છે.
શું કરવાનું મારે હવે?
અલ્યા, એ ભૂપતાઈ,
એ ભૂપતાઈ, શું કરવાનું મારે?
લે જયરાજજી, એ જયરાજજી, આ ભૂપતાઈ શું થયું છે?
હા, ચોકન જતા રહ્યા શીખર લાગે એવું.
અટક આવ્યું શું મારું મને જોવા દો. ના લ્યા, નસ તો ચાલુ છે,
જીવતા સહી.
તમે જેમ વાટ વચ્ચે વચ્ચે લઈને બેઠા હો.
આ વળી નસ ચોકન આવી, ચોકન આવી આગળ.
અલ્યા, તમને એટલી ખબર ના પડતી નસ ચોકણ આવી?
નોહકો નોહો લે, તમે શું યાર બોલો યાર, અલગ ભાષામાં યાર તમે.
હા તો ભા કરજો, ભા કરજો. એ ભૂપતાઈ,
શું એટલે નસ ચાલુ એટલે એવું થાય? મરી ગયા?
અલ્યા જીવતા છે એમ.
જીવતો છે આર્યો. ખરેખર અરે જીવતો થાય કઈ ના દે ને કે હું હલવાઈ ગયા આગળના વચ્ચે વચ્ચે. એ ભૂપતાઈ,
આ ફોન કરો, એમ્બ્યુલન્સ ને ફોન કરજો, ફટાફટ આવે.
ફોને નહીં આવે.
અલ્યા શું રાખો તાન તમે?
લે આ ભૂપતાઈ, ભૂપતાઈ,
લે આ તો ઊભા જ ના થતા. લે શું કરશું હવે જયરાજી?
પણ હવે કરવાનું તો શું?
એ ભૂપતાઈ,
ઊભા થાય.
લે પૂછી લે.
ખરેખર અરે જીવતો થઈ ગયો લે કાળિયો.
ચો લાગુ છું હીરા જેવાન?
તારા બાના મોઢા જેવો લાગી છું.
લે ભૂપતાઈ લાવો.
કાકા, એ કાકા,
લે
અરે એમ કરે હે.
લે આ તો ગોડા થઈ જાય. લે ભૂપતાઈ, લે હું તારો કાકો નહીં.
કેવા લડી લે, અરે કેવા લડી સો લડ.
લે જયરાજી ઓમ કોક લે.
કાકા,
પેલા રહ્યા, પેલા રહ્યા કાકા.
તમા ભાઈ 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 ભાઈ, કાકા રમે કુ લાવ, રમે કુ કાકા.
હારું લે મારો ભણવાન દવાખાને તો આ તો ગોડું થઈ ગયું છે.
ની પેલી નસ ચાલુ હતી એટલે જ લાઈને એવું નહીં.
અરે ના ના, એ તો જીવતા. અલે આ તારી
કૂતરું આવી ગયું.
મિલ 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 મિલ.
અલા કાકા છોડો, આ કાકા છોડો કે.
મારો ઘર હું લઈ કુત્તે કોટો છોડો, કોટો છોડો બસ.
ખરેખર આ છોકરું જોઈ વેટણું છે, જોઈ વેટણું છે હો.
તો દાદાજી હોય શું થયું કોઈ અચાનક ખબર ના પડી.
આગેવાન, તમને એક વાત કહું?
એટલે પેલા વાડ ઉપર ચડી એટલે ભૂખે.
આગેવાન, તમે વાત કહું, હું કોને રોતો હતો ખબર?
કોણ?
હું તો નતો રોતો, એ તો ઘરે ચપ્પલ તૂટી ગયો તો અહીંયા રોતો હતો.
હા.
ઓય,
લે તમે હું ચંપલ હારું મારો છો? અરે લે ઓન અચાનક શું થયું?
કશો વાંધો નહીં.
લે અરે સોરી છે આ તો. લે પકડો પેલો પથરો.
ખોટી એવી વાજી કાળિયા.
કાકા વાગે હે.
એ પેલો પથરો હાથમાં જાય તો પટાઈ નાખશી.
નહીં રાખ.
પકડો.
કાકા ને વાગે.
યાર ઘરે લઈ રહો ઘરે. હડો પુત્તે ઘરે.
હડો
બાઈક માં હડો તાર બાઈક માં આટલું
પાછી
આગેવાન, તમે ગોળો થઈ જાજો.
તમે થઈ જાઓ કે મુકડા થઈ જાઓ?
ઘોડી આવી.
આય આય,
અરે
અરે હું કોળી નહીં, આરી કોળી મારી.
અરે
ઓય
હું તારો કાકો છું લ્યા. તાર કાકો નહીં.
આ તું તો મકા કોઈ
હા, તને ખબર છે તું કાકો.
ઓય હડો.
હું આનો તને બોલે લે અરે તો. હો,
લે જયરાજી કોકી હું છું આમ કોઈ ખબર નહીં પડી મને. લે લે લે
એ તો મને ખબર નહીં યાર, હું વાત
હડા બે જા મો બ્રેક આલુ.
લઈ જો હડો.
ધીરે ચાલુ હડા.
લે પેલા મરી જાય. લે લે મરી
નોમે નોમે મહી નાખો છો.
લે મરી જાય લે જયરાજી.
આ કાકા આ કાકા હમારા કે
લે લે હાય ફોય ફોય ફોય
આ મા કાકનું હમું જ નહીં રહેતું.
ઓય લે
પેલા રે ઈરા કોળી છે એટલે એ ઉપર સડી જાય.
એ તમને ખબરમાં ભાઈ.
અલે વાને ક્યાં ખબર છે વળી બધી? શું હતો નહીં.
હવે આમ આમ ઘરે લઈ રહ્યો તો દવાખાને લઈ જવું પડશે. આનું
આબુ નહીં,
માર ઘરે
મગજ કોમામ જતું રહ્યું.
આબુ નહીં.
માર ઘરે હું નહીં લઈ જવાનો. ત્યાં ગુના ઘરે જાઉં.
મા તો મા કાકા ગયે તો મા કાકુ હી.
હારું હેડ લે. શું કરવાનું, શું કરવાનું હવે?
હા ઘરે લીધું જયરાજી. અલ્યા
ખરેખર અને એવું કહું કે તું મારો છોકરો નહીં, આગળ ના પુરુષો કે જ નાખતો.
આ વખણે
તું મારો છોકરો નહીં,
હવે પેલા તાર ભાઈ પર રેત નાખ. મા ભાઈ પર રેત નાખો.
તન બોલી ગયો તો, તન બોલી ગયો.
મા ભાઈ મને જબર બોલતા હતા, મોય રેત નાખું.
લે લે લે
દોડે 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 દોડે
જો મા ભાઈ ચું દોડ્યું ગયું.
દોડે કાળિયો કાળિયો તો અબડી ના જાય તારું આગળ.
લે માટ નાખવા ના હોય. હડો ઘરે.
હાડો
આ
લુસી નાખ.
કે કરી જોઈએ
લા ઓય
તાન પછી
તમે તને આગળ થોડો હાથ નહીં લે.
તમે શું કર્યું અંકો ખબર જ પડતી નહીં.
આ પેલો ચોકડ
લે કાઢી લે હેડો.
અલ્યા નેકળ તું નેકળ કેમ હાપો હાપો એ કેરી બનાવો.
એ ભૂપતા હેડો લે. ઓવે તો ખબર જ પડતી.
ઓવે હું બાપુ એકન મરી ગયા એવું યા એટલે તું મારા કાકો ઈ તારે પપ્પો
હા. અલ્યા આરી તો કળવા બંધ કે છે આરી વળી.
ને
હડો હડો આ ખીચી ખા. મારું બેટું માહલું આવી તું ટ્રેક્ટર શીખડાવીને આવ્યું અને એક તો કાકલું છે રખડ રખડ કરે આખો દાડો, ઘરે ને ટકતું કે ગયું. હા ફોન છે, ફોનમાં કાકો મીટી જાય, ફોનમાં ગેમ શીખું એટલે ટ્રેક્ટર આવડી જાય ફટાફટ. હવે ચાલુ કરવા દો. હા ઉડી ઉડી બૂમ બૂમ બૂમ. એ શેટુદા શેટુદા શેટુદા, એ ઉલાડી નાખો ઉલાડી નાખો.
શું કરે છોકરા? એ છોકરા, શું કરે છે?
હા તમે નાખું રહું. ઓએ આ તો તમે જેવા હેડ્યા ભૂમ ભૂમ.
મન જેવડી ગાતો છે વળી. આ તો ટ્રેક્ટર છે.
હવે તો ટ્રેક્ટર શીખડાવું શીખું છું.
તે ઓમો ટ્રેક્ટર શીખાય વળી?
અત્યારે શીખવાનું
તાર મહાન કીધું તો શીખવાડો.
એ માહલું રહ્યું જ ના પાહું.
એ અમે કાયમ આવી છે જતા રહી.
શું કરવાનું?
રોટલા ખાવાય ના રહ્યા.
મને કીધું ને ચાપોટો હું માહુ વળી પૈસા નહીં આવતું જતું અને કોઈ ખાવાનું નહીં લાવતું, આવે એવું જતું રહે.
મહાન ના ઝાપોટું.
હું માહલા તો ચાપોટો જ પડે. હવે હું ગેમ રમું, તમે મને ટ્રેક્ટર શીખડાવો હો.
સારું તો આપણે જ્યાં ટ્રેક્ટર લાવશે ત્યાં શીખવાડ્યો વળી.
તમે છો તું તો લુખા કશું લાવતું જ નહીં. નકર મેં દે ફોન આખો દે હું લાઈ લાઈ કરી છે. હા આપણો છોકરો આવી ગયો, તો છોકરો આવી જવો કાકા.
આ જયરાજની ક્યાં જોઈ?
હમ
એ બુદ્ધાઈ બુદ્ધાઈ બુદ્ધાઈ.
લે ભૂપતા ઈ બાપો નહીં.
ભાઈ ભાઈ
હા હા લે
શું આગેવાન આવી છે?
આ ટેણી ઓ ટેણી
લે મને ખબર નહીં કોઈ.
ટેણી તારો બા એમને છૂટો ફોન આપો છે.
અરે ટેણી હમણાં
મેં ચાપુટે પાહુ. ઉવે આ તો મને ખબર છે, આ તો પેલું
હા આ રમેકડું.
હા તમે
એ છોકરા ના, એ ફોન મારો છે, તારો નહીં.
એ ટેણી મારી અને ફોન લઈ રહી તું મારો છોકરો નહીં લઈ
ન દે પાહો. લે કાકા આપણો ફોન લઈ લો.
ચાલ લઈ રહ્યો.
પણ રમે શું કરું? એ તો આલ દીધું પેલા બાપા ના લીધું. કાકા આર્યું આ કે માર્યું ચકરી થઈ ગયું.
અમે કર્યું પૈસાનું પૈસાનું હા લઈ રહી.
ભૂપતાઈ છે.
એ જાય એ લાઈ
હવે ખબર ફોન લઈને બરોબર વેચી મારું.
અમારો કી
અમારો અમારો
ભાઈ તમે શું વાતે બોલો? હા ભાઈ
ઓવે ઓવે લે જયરાજી ઓન આપણા ઘરે લઈને હાથું. લે ત્યાં ઓન શું ચીજ મને નહીં ખબર. ઓય ઓ બેહી ગયો બેહી ગયો.
તમને જોથી ભેગા થયા આવડી.
ઓય હું તો બસ.
લે આ તો ભૂત કાકો હી તે મારું કરે હી તે પાગલ થઈ ગયા હી.
તો ભૂપત કાકો છે ને તાણી.
લે ચાટવા કોઈ ખબર જ પડતી, ટપ્પો જ નહીં પડતો. એટલે
અલ્યા, ભૂપતાઈ.
કાકો તનલે કાકુ કે લે પેલા પેલું ટેણિયું ટેણિયું કે ટેણિયું
એ હવે ટેડી રી એ કાકા ચાપુટ ચાપુટ.
નહીં ચાપટવાના.
ના હી ઝાપટો તમારથી મોટો છે.
બરોબર
ઠીક છે.
પેલા ચાપુ ચડાવ કરી લડતા હો લડતા.
તારા કાકો
જયરાજી, તમને ખબર પડે લડવા શીખડા પેલા ગોડા.
તું મને ઓળખતો નહીં પાહો. ઉવે ને કે પાહો આમ છૂટા છૂટા.
લે ભૂપતા હેડો.
અરે ખાસ કે ના ખાસ કે તારા ખાસ.
એટલે રવા દે લ્યા છોકરા.
લે લડે લે એ છોકરા.
ખાલી ખાલી એ કરું છે, ખાલી થોડા દવા છૂટો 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 લે,
લે બે ગોડા ગોડા ભેળા થયા લે. લે બે બે ગોડા ગોડા જેવા ભેળા થયા.
એટલે તમે એક તો શું છૂટો છૂટો કરો, આગળ આવો થોડા.
આ છૂટો. ખરેખર જેવા લડ્યા તેવા લડ્યા. હવે મને
ઈ બરોબર છે.
બસ ઈ ભાઈ, ઈ બરાબર છે.
અલે છોડો
લે ભાઈ લે એ ભાઈ
લે હવે કરવું શું ખબર?
ખર ચપ્પલ લઈ ગયો લે મારો ઉડ્યો. આ છોકરા
પેલા પડશે લે. એ ભૂપતા બેઠા ઉતરો.
ખરેખર કોઈ હાલે નહીં પૂછતું લે.
આ કાકા ઘોડી પર જવા દેતો.
અલે આ તો ચકરી થઈ ગયું. લડશે દર કોઈ છોડાવવા નહીં આવે. હા લે
કાકા તમે ચપ્પલ તોડી નાખ્યું આને આ ગાડીએ.
લે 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 આય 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 લડે.
ખરેખર પેલા કાયડા વાટે હંતાઈ જવા તો ને ગાડા દેહી મને.
એ રવા દે છોકરા, તારા કાકો છો.
લે ચેટવા તમારા છોકરાને સમજાવો કે બે બે ગોડા ગોડા જેવા ભેળા થયા.
પણ આ તો પેલા જેવા દોડી હતી આમ તો શું
પેલા છોકરા જેવા.
મારી ગાડી મેળવાનું હું આ તો મારી ગાડી નહીં
ખરેખર કેડે એવું સોરી છે.
જયરાજી બાજુ નહીં.
સારું કર્યું બસ, સોરી. તું તો શીખડાવી જ છે બધું, તો ખબર પડે.
અરે જેવા આ શીખડાવ લે, ને શીખડાવ ખરેખર. શું કરું શું કરું યાર, કેવું દીધું મને તો.
લે જેઠવા શું કરવું લે? આ બધા ગોડા ગોડા ગયા ક્યાં હવે?
આગળ આ શું લડતા હોય વાત તો.
મારા કાકા કે હમુર રહે.
હેડજો તા.
આ કાકા
જેઠવા કોઈ ખબર પડશે નહીં આ શું થયું છે બે જણ.
લડો તમે લડો.
તમે આ જયરાજજી હતા ને જોડી?
ઓ જયરાજી જોડે હતા, ભૂપતે પેલા નાકા પડ્યા હતા, હું આવતો તાન તો.
હા, તો જયરાજજી કોક સોડ્યું નહીં?
એટલે મને થોડી થોડી વેમ તો જાય છે, પણ કોઈ ખબર પડતી નહીં.
જયરાજજીએ સોડ્યું છે લાગે.
હા, એવું જ લાગે. હવે જયરાજીને પણ પૂછવું જેવું રીતનું
આપડે ડાયરેક્ટ તો ના આરોપ ના ખાય કે.
એમ વી છે ને તાર.
હડો ઈ તો સોર તો પકડશે આપડી.
ખરેખર ચાંદની વાત ના લડી ને હું મને ટાર્ગેટ બનાવી યાર, બે એકબીજા છોડતા જ નહીં લે. ખરેખર શું કરવાનું?
ઉતારી લાવ, ઉતારી ઉતારી લે, ઓ નીકાળી
છોકરા છોકરા મેલી દે.
લે. જાડવા લાવ, જાડવા લાવ, છોકરા પકડો.
આ વાત તો દાવ.
મારા કાકા બોલે તું.
મેલે લમણાની.
એ છોકરા, તું ઘરે જા, હેડ. ઘરે જા.
આ ભૂપત કાકો, આ તો ભૂપતું ભૂપતું.
છોકરા ઘરે જા ને તું.
તન તો લે આ ચારી ઇજ્જત જ નહીં લે.
જાકી સીટુ ન કમણે દે.
ખરેખર ઇજ્જત જ નહીં લે, છોકરા ઘણા ઇજ્જત નહીં મારી તો લે. હવે કોક તો કરવું પડશે મારે.
યશભા, ઓન લે, નોખા પાડજો, ઓન નોખા પાડો.
હરખી જ રાખી લે, હરખી જ રાખી.
બરોબર છે.
ઉઘેડો, ઉઘેડો.
નહીં રહેવું હોય કે મારે અલગ નહીં રહેવું.
આ દડાજી ઊભા રહો.
તારથી મોટા છે, તારા ના ઉઘેડાય.
શીખા
કાકા, તમે બોલી તો ફાલતુ છે હક્કા વળી.
લે, વહાણ હવે મારે ઘરે લઈ જા, લે, ગુસ્સા હેડો આપણે ઘરે. અરે.
કોઈ આખું ખસ્યા તાર ગાડી નહીં, તાર ગાડી લે, તાર કાકા કે જા મારી ગાડી લે, ખાસ ના કાકા લે. અટ તો કરે એ એટલે હવે તો ઝઘડો થાય.
અવાજ.
મારી ગાડી લડવાનું જ નહીં પાહું.
એ છોકરા, હમણાં દે લે, ઘરે જા છોકરા, હેડ.
થતું રહે, આપણે ગાડી તો ખાલી
આગેવાન, તમે લઈ જાજો આ ભૂત.
હેડો કુત્તા, આપણે આપણા ઘરે હેડો.
દે બાહુ.
ને તમાર ઘેર રાખજો, આ જયરાજી ઘરે ના મેકતા દારૂ ઘેર.
લે દારૂડિયા ઘરે જ નહીં મેકો છો. હેડો.
આજે બધા મિત્ર આજે, મિત્ર આવજે માર ઘેર હો. હારું ચા પીવા લાય હો.
હા, હડો.
હવે કાકા, આપણે હવે ખેતરનું કામ કરવા જાવું હો.
હડો, ઓટો મારતા પાણી વળી છે ને અમે.
હડ તાર.
હડો.
નેટ બે ગોડોથી બચ્યો છું, નેટ નેટ બચ્યો છું. મારે હવે કરવું તો કરવું શું? ખરેખર પેલો તો ફોનમાં આવી ગયો ભૂપતો અને બધું કહી દે તો હું શું કર્યો? હું તો હલાઈ જ રહેવાનું છું. ઓમથી હલવાય ને ઓમથી હલવાય. એ ભગવાન, કોક કરજો. એ તો હવે કોક તો થાય, કોક તો રસ્તો ના કરશે. હવે કરું તો કરું છું ગોડોનું. સારું હળો, એ બધું સાહેબ મેળ હડો હેઠો. કદે ફેર હાજો થઈ ગયો તો ભૂપતો, એ તો નહીં થાય, નહીં થાય. હવે તાર બધું હમું કરી દે આડો, એ તો બધું જોયું જાય. હડો તાણ હવે આ લેબુડી પોણી વેડ દઉં આમ બધું પોણી વેડ દઉં. હડો તાણ.
અરે ભાઈ,
હવે હેડો, આપણે ઘર આવી ગયું હવે.
માર ગાડી લાવી ગાડી.
હા, હજી આપણે ગાડી જ છે.
હે
ઓય બેસ, બેસ ઓય. કંટાળી ગયો હું તો આજ તો વાંધી તો. લે, કઈ કરી બેસ કે હવે તો માથું ચડાવ્યું છે.
હાય, કેવું જેવું હા બધા.
આ ભૂપતાઈ કંટાળી ગયું, શું થયું છે એ જ મને તો ખબર નહીં. લે, એ ભૂપતાઈ હવે બે કે લે, હાલ મને ઉઠી ના. સરકારી બેહા હોય. બેસ. રડો ઓળખ્યો. આ તો રોજ પી ગયો. હવે શું છે, શું કોઈ ખબર પડતી નહીં મન તો. લે કુત્તા. લે બાગે. અલે અરે મહી નાખશે હમણાં. લે જોઈ. ચૂપ, હું સાડી મીતી ના આવું. લે અરે હું ઉઠ્યો ને પેલા. લે મેલકી ઓ મેલકી. લે ઓલું કરવું શું હવે? મારું ઓળખ્યું.
હા, ગાડી ચલાવ ગાડી.
ઓય પરુણા, લે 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 મેલ. લે મેલ.
મારી ગાડી, મારી.
લે કોણ એ ક્યાંથી આવી લે માથા?
મારી ગાડી બૂમ બૂમ.
ઓય, તને કોઈને માર્યો માં?
માયો માયો મમ હમ બૂમ.
લે,
બોય.
એવું જો વિચારે જેવું છે.
બોય બોય.
લે મારું ઓલી બોમ્બો છે લે.
અલે
લે કોણ છે? એ કાકા, દેખાતું નહીં. કોણ દાદાજી લે?
એ પેલો મહી નાખશે, પેલો મહી નાખશે.
કોણ મારી નાખશે? પણ તમે કહેતા તો જો, કોણ છો તમે?
હું કોઈ નહીં, હું કોઈ નહીં, પેલો મહી નાખશે.
એ તમે પેલો હગો નહીં.
અરે મારા હગો નહીં, હું કોઈ હગો નહીં.
લે હગા ભારો. લે મારું શું ઓમ તો મુજબ ગોયેલા તો સહી. હા, તો પેલા સાધુબા આધુ હતા. મારે જઈને જાદુબા પૂછવું પડશે કે તારો આધુ હોય આ તો કેમ દોડ્યા દોડ ગયા તો ખબર ના પડી. થોડું ફટાફટ કરી દાદો. ઓવે, મને હવે યાદ આવ્યું. હજુભાઈ પેલા સાધુબા ખબર ને એ કોક માર્યો માર્યો કરતા હતા. અલ્યા, આ મારો કોઈ વિચારા દેતો જ નહીં, આમ શાંતિ રાખતો નહીં કરી. મારા ફટાફટ જાદુબા ઘરે જ આવું છે. જાદુબા ઠાકર ફોન કરાવો. લે પૂછતા તું અત્યારે લે. લે જોઈ. મારા ફટાફટ જાદુબા ઘરે જ આવું છે.
ગોડાન તો હવે ખેતરમાં ચારા વાળા મેક દીધો છે, પણ હવે મને શાંતિથી બેહવા દે. મારું બેટું આગળ.
હા જાદુબા.
હમણાં બેહો.
એ ગોતો છો?
એ તારા પેલો ગોડો છોકરો જ નહીં લે.
ઈ તો ચારા વાળા મેચો, હું હાલ તારે મેચીને આવ્યો જ છું.
બસ તાણ મારો છે સોળા જે હોય. જદુઆ, મારે તમને એક વાત કહેવી છે.
બોલો.
તમે પેલા હગોભાઈ આયા તા?
ઓવે, હગો હમણાં જ આવીને ગયા છે.
તો એમને ફોન કરો તાર, મારે કોમ છે થોડું.
હારું લ્યો, ફોન કરી આલું વળી.
મારો બોલશો.
લ્યો. તમારે શું હગાની જરૂર પડી વળી?
તમારા હગાની મારે થોડી જરૂર પડી છે. એટલે આ જદુઆ ફોન જેમ નહીં ઉપાડતા?
ફોન લાવો, ફેરથી કરું.
એટલે આ ભૂપતો જેમ ગોળા થઈ ગયા ખબર છે?
હા.
ઈ તો કોકે સોડ્યું છે માથામાં, લોહી લોહી માથું હતું, હું અત્યારે જોયું તાણી. ફટાફટ કરો.
લ્યો, ફેરથી લગાવે છે.
હાલો.
હા.
બોલો જાદુબા.
જાદુબા નહીં બોલતા, પણ હું આગેવાન બોલું છું.
બોલો બોલો.
તમે મને અત્યારે ધજ્યા તા?
હા.
માર્યો માર્યો, કોને માર્યો તો તમને?
ખરેખર તમારા ગામડે પેલો દારૂડી ને દારૂડી જે ગળાની પાઘડી બોધે, એને ખરેખર એનો પથરો લઈને વહા પડ્યો તો.
હા.
ચોકડી પાઘડી છે.
હા તે.
પથરો લઈ વહા પડ્યો તો બંધો. હું તો ચડે લમણો વાળવા નહીં રહ્યો. હું આઈ કેવો નહીં, હું ઈકણ નહીં આવું પાહો.
પથરો તમને સોડ્યો તો?
ના, એ તો કોકને સોડી દીધો તો.
હા હા હા, મને ખબર પડી.
લીલી પાઘડી, લીલી પાઘડી દીધો તો માથા.
હા હા, એ તો મને ખબર પડી ગઈ. ભાઈ યજબા, તમારા હગાને ફોન. હવે ફટાફટ જયરાજી ફોન કરવો પડશે મારે. ઈવન બોલાવો.
શું કીધું હગે?
એ તો પાછું હું તમને બધું કહું. હાલો.
કોણ બોલ્યું?
તમારો બા.
મારો બા વળી હોય તો જઈ ટપક્યો. મારો બા તો અદ્ધર છે.
એ તો હવે નેસે આવ્યો હે.
તો તો મને ખાઈ દેજે, રોટલા કરીને રાખું તરત જ.
તે કાઢી રાખો.
હાથ વડો રાખું.
એટલે આ મજાક કર્યા કરતા તમે પેલા મારા ઘરે આવજો છે બાના.
ના ના, હા, હું એકન ગોડા નાન નહીં ખાવા આવું.
એ ગોળો હાલ ચારા વાળા ગયો, હું એવો ઘરે બેઠો, તમે આવો, હું આગેવાન બોલું છું.
હાર વડો આવો.
હા, એને આપે દે પછી વાત. જાદુબા તો કેટલું બહુ ચીવડું મોટું રહસ્ય રસાઈ ગયું, કોઈ ખબર જ પડી નહીં.
મને કોઈ ખબર નહીં તાર.
ભૂપતે ભૂપતે જેમ ગોડા થઈ ગયા, મને ખબર પડી ગઈ. જયરાજજી ના આપે દે પછી વાત. વાટ જુઓ એમ કેટલી વાર.
કેમ જયરાજજી બીવો છો? હમણાં આવો, હમણાં.
અમી ઉભારો લે.
લે નહીં.
ગોડો જ નહીં પેલો?
ના ના.
નહીં નહીં, હમણાં આવો.
તો આ બાડન તો દેહો. ખરેખર ઓય ઘરે આઈને બકરી થઈ ગયું ને આમ તો યાર ખુલ્લે આમથી ફરું લે. કશો વાંધો નહીં, હાલો. શું કામ હતું?
એક વાત મળી છે મને.
શું વાત મળી વળી?
હા, તમે કોક સેતુભાન હગાન ચેડે છેડા નીટાડી લઈને.
અલે આ તારી પેલી ગોડે કઈ દીધું ને ગુપ્તે. અલે આ તારી હવે શું કર્યો હું? ઈ તો ચોય પડ્યો નતો, જુઠ્ઠી વાત છે આ બધી.
મને આખી વાતની ખબર પડી ગઈ. દાદાજી ગોળ ગોળ છે ફેવરો તમે હજી ગુજી.
હું તો પમેડો છું તે ગોળ ગોળ ફેવરું.
હા, શું કહેવાનું છે કે નહીં કહેવાનું?
પણ શું થયું ઈ તો કોલે.
ભૂપતાઈ માથામાં તમે ઈટાળી છોડી દી.
છોકરા કઈ ચારો વાળા નતા મેજો.
ચારા તો પેલા ડોહોબા વાળી દીધા.
બીજા ક્યાં ડોહોબા વાળી વળી?
એ કોક હતું. કાકા, હું સાયકલ લાયો.
સાયકલ ક્યાંથી લાયો વળી?
આ મિત્ર અમે બે ને લેવા જતા. અમે શોરૂમમાં જાવ, શોરૂમમાં.
જરા જો આમાં.
ઈ કે હાંધાઈ ગયો છો તરત.
આખો રહસ્ય મને ખબર પડી ગઈ. હા, શું બોલજો? ભૂપતાઈ માથા મીટાળા તમે જ છોડો છો.
નહીં છોડે મેં.
એટલે મને બધી ખબર પડી ગઈ. એનું માથું લોહી લોહી છે આખું હાલે.
મેં નહીં છોડે લે આગેવાન.
લે, જુઠ્ઠું આટલું બધું ના બોલો.
ઓય, શું કરવાનું? મેં છોડ્યો નહીં.
લે, હજી તો હાસુ બોલજો.
કરવાનું મેં નહીં છોડ્યો.
સેધુભા અરે મોનતા ને હવે શું કરવાનું? સેધુભા અરે મોનતા નહીં ને, હવે સીધો પોલીસ ને ફોન કરી દેવો મારે.
નહીં કરો, નહીં કરો આગળ.
તો બોલ દો, હાસુ કહી દો.
શું કરું પણ? ઓ મત બેટા.
કઈ દો સાચું હતું.
બોલ.
શોર્ટકટમાં કહી દઉં તમે.
શોર્ટકટમાં કે ગમે તે કે બોલ.
જો, અહીં ટ્રેક્ટર પડી ગયું. એટલે હું દારૂ પીને ઊંઘ્યો તો ટ્રેક્ટર ઉપર. એટલે પેલો તમે હગો આઈને થાપો વેટાડી ગયો લે. ખરેખર પડે તો મારે શું કરવાનું?
ટ્રેક્ટર તમારા બાપનું હતું?
નહીં કહેતો. નહીં કહેતો.
કોકને ટ્રેક્ટર ઉપર
ખાલી બેઠો જ તો, બેઠો જ તો લેવું.
અને દાદાગીરી કરી પડી, હાસુ જ કહેતા હતા ને.
એટલે બેઠો જ તો, બેઠો તો હું તે એને મને ગબ્બર મારે તે હું તો પથરો લઈને વાહે પડ્યો. બીજું તો કઈ ના કર્યું, પથરો લઈને વાહે પડ્યો ને તે વળી વળંગમાં વળંગમાં જ વળી ઈરા દોડે દોડ જતા હતા ને ભૂપતાઈ આવતા હતા તે ઈરા બે ટકરો ના ટકરો ના માર ભૂલ થઈ ગઈ અને પથરો ભૂપતાઈ માથામાં વાગ્યો.
આ તો સારું કહેવાય કે આપણા ગામના ભૂપતાઈને પથરો વાગ્યો. અજાણે બીજું ચિયો આવતો હોત ને એને પથરો વાગ્યો હોત તો તમારે દશા શું થોત?
હાલવાઈ જોત.
શું કરવાનું?
ઈ પથરા વાળો હવે ફરિયાદ કરો તો તમે પોલીસ થાણામાં જતા રહો. હવે કરવાનું શું?
સાચી વાત.
અને હલવાઈ તો હલવાઈ પેલા આમ આ દારૂના નશામાં ને નશામાં વિચારી વિચારી કોકને છોડવાનું આવી રીતના ને આવી રીતના, અને ઓછો પીતા હોય તો.
ઈ તો પણ આગળ હવે શું કરવાનું?
આ દાદાજી તો ઠા ભૂલ થઈ ગઈ, થઈ ગઈ. હવે આ ભૂપતાઈ ડાયરેક્ટ પાટણ પાગલખાનામાં લઈ જવા દવાખાને, અને જો ખાવાનો, દવાખાનાનો બધો ખર્ચો તમારા માથે આવશે.
જેટલી ઘડા હમું નહીં થાય ને એટલી ઘડા હોય ઘેર રાખી.
હા, ઈવન ઘરે જ રાખશી ને તાણ.
કશું હતું નહીં.
એટલે બે દાડા મારું માથું ખાઈ ગયા. નેટ નેટ કેવી રીતે રાખ્યા છે વિચાર કરો.
2 કલાક કે યાર, 2 દાડા.
ઈ 2 કલાક તા નીકળી ગયું મજા.
કે બધું મારા ફાઈન કટાવી આરે.
કુત્તા તો માથું સડે નાખ્યું. હવે લે બધું તમારા છોકરા લઈ રહેવાનો.
એને ચારા વાળો મેકો છે.
ઓય, ચારા વાળા લે તું.
હા કાકા. મિત્ર આવજે. તું તાર મમ્મા ની જો હે.
મારો
ઓય મમ્મા, મમ્મા ની ઘર વાવી આયા.
હડ, તાર મામા ની મેલવા આવ્યું છે.
ઓય ઓય કન રે.
લે તું ફોન ઘરે જા.
ઓય કન ના પાઈ.
હવે જરા તારી વાત આપણે બધા ખબર મજા થઈ જાય.
હડો તાણી.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.